Hi guys, good morning. સવારના છ વાગી ગયા છે ને નોકરી ઉપર છીએ ને હવે ઘરે જઈએ, પણ વરસાદ જબરજસ્ત પડ્યો, જોરદાર વરસાદ પડ્યો હ, જબરજસ્ત. એક અડધો કલાક વરસાદ આવ્યો પણ જબરજસ્ત વરસાદ પડ્યો છે. કેટલો બધો વરસાદ પડ્યો હ, ખાલી એક અડધો કલાક તો જબરજસ્ત વરસાદ પડ્યો હ. અને ચકલીઓ, દેડકા, આ બધું મસ્ત મસ્ત અવાજ આવે, ખિલખિલાટ સવાર સવારમાં આનંદ. આ નજારો કુદરતી કેટલો સુંદર ભર્યો આનંદ. મિત્રો, હું બાઇક ચાલુ કરી છે, અમે ઘરે હેડ્યા છીએ શાંતિથી. જબરજસ્ત વરસાદ આવ્યો છે, જોઈએ જેવો આવ્યો છે. આ નોકરીથી ઘરે આવતા હતા રોડ ઉપર જુઓ આ કેટલો વરસાદ પડ્યો. ખાલી એક વીસ મિનિટ વરસાદ આવ્યો, મતલબ ખેતરોમાં પાણી પાણી કરી નાખ્યું. ખેતરમાં એકદમ પાણી પાણી કર્યું. આ ચકલીઓનો જેટલો અવાજ, દેડકા અવાજ કરી રહ્યા, કેટલું વાતાવરણ એકદમ સુંદરમય છે. જો મિત્રો, મિત્રો અમારા કાકાના ત્યાં આવી ગયા છીએ. ઓહો હો, પ્રતાપ કાકાના ત્યાં આવ્યા. શું કરે છે પ્રતાપ કાકા? શું કરો?
આ પૂળા કાપુ ભાઈ.
એવું હોય? તમે તો બહુ કોમ કરતા લાગો. હા, મારા કાકો બહુ કોમ કરે છે, આર્મી રિટાયરમેન્ટ છે ને કોમ બહુ કરે છે કાકો અમારા. જુઓ જુઓ, કાકો તો બહુ કોમ કરી રહ્યા છે. ઘરે આયા, અમને સ્કૂલમાં મૂકીને અમે જોઈએ ટીનાને શું બનાવ્યું હે ઘરે. ટીના, જમવાનું બની ગયું?
હો.
શું બનાવ્યું?
બટાકાનું રસાવાળું શાક,
બટાકાનું શાક. આ હા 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 હા.
અને આ રાજગરાનો શીરો,
શીરો બનાવી દીધો. શું વાત છે ટીનાના! આજે તો કોક દાડો અવળો ઉગવાનો.
રોટલી.
ટીનાને આટલું બધું સરસ ખાવાનું મારા માટે બનાવી દીધું હોય, શું વાત છે!
હા, તમે રોટલી ખવડાવતો.
હા હા હા. અને રોટલી મસ્ત ફુલાડજે, ટનાટન, કાચી ના રહી જાય.
હા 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 હા, ચોચી અદારે કાચી આવી.
આ તો રહી જાય ચોક કાચી. શીરો બરાબર મસ્ત બનાવ્યો ને, ઘી બી નોખીને.
હમ, ચકાચક.
ઓ
ખાવા.
મિત્રો, અમે જુઓ જમવા બેસી ગયા છીએ. આજે જુઓ શીરો, રસાવાળું બટાકાનું શાક, પાપડ, છાશ, રોટલી આ ટીનાને બનાવી દીધું. હવે અમે જમી લઈએ. આમ સાડા અગિયાર પોણા બાર ત્યાં ને જમવાનું, ભૂખ લાગી પેટમાં જબરજસ્ત. અને અમે આ જમવા બેઠા છીએ. આમ જોઈએ એનો ટેસ્ટ કેવો હોય. સુપર, કડક, મસ્ત પાપડ બાપડ છે એટલું ખાઈએ પાપડ. અને અમે જમવા બેસીએ મિત્રો. ચલો, હાટીના
આ મેથી, સરસ મજાની મેથી.
મેથી
ગોટા બનાવવા.
અત્યારે વરસાદ પર ઠંડુ વાતાવરણ હોય એટલે સરસ મજાનો થેપલો અથવા તો ગોટા, વડો મસ્ત મજાનો તીખો તીખો બનાવીને ખાવાનો.
હું ભાવ રાખ્યો?
પછી પચાની
બોડી તમે એવું લીધું?
મેથી મેથી.
આ તારે અને આ બીજું લીધું?
ફુલેવર ફુલેવર.
તો મિત્રો બધો શાકની ખરીદી કરવા આવી ગયો છે બરાબર.
હાલી કર દઉં.
વાહમાં એકદમ શાંત વાતાવરણ છે અને જબરજસ્ત મોજ મોજ રહેવાનું આ બધાને.
ના, બધી નહીં ભાઈ, અમે તો બે ત્રણ વસ્તુ ખાવા વાળા, પણ હજી બધું લઈને પણ ફ્રીજ
શીતલબેન હળગોલી.
અને હરગવો શીતલબેન હગ હરગવો લઈ લ્યો.
બગડી હ ભાઈ. શું ભાવ છે ભાઈ સરગવાનું? ગવાર
તો અમે નીકળ્યા અમે દુકાન બાજુ વિનુભાઈની શાંતિથી. કેમ મનુબા, શાંતિ હે ને?
શાંતિ કરો છો?
કેવું ચાલે તબિયત પાણી?
સારું. અરે
આ અમાર મનુબા છે, રૂપાળા મોજમાં ફરે છે.
એ રાના બેન મજામાં?
રૂપાળા ધોકી લઈને આખો દાડો ગામમાં ફરવાનું. અને જુઓ ડોહો શાંતિથી મોજમાં રહે છે, જકાચક. સાવડા શું કરો છો? કેટલા મસાલા લેશો તમે તો?
ત્રણ અરે જાની યાર, મને કોઈ કરવાની.
હા, કેટલા મસાલા આટલા બધા ઉડી જશો?
ત્રણ ત્રણસો પાંચ આઠ નવ અગિયાર બાર
ટીકા કેટલા લીધા?
પંદર.
તેર ચોવીસ
હા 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 હા, પંદર મસાલા લઈ લીધા.
આ બીજા સાઠ ના લાગે.
ભૂકા બોલાવશે આદમી બધું હાઈટ ના.
અને બીજા પા સાઠ ના.
બાપ રે, પંચીડા કેટલા લીધા?
પંદર. ચોવીસ મસાલા છે.
ચોવીસ મસાલા.
ચોવીસ મસાલા.
હા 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 હા.
અરે આ માથે તમે.
નવો જોપો નખાય છે. કૂતરો બહુ આવતો હતો, હેરાન બહુ કરતો હતો, એટલે સોસાયટીમાં એવું લાગ્યું કે ચોપો નાખી દો. શું કહેવું જીવન પર ચોપો નાખ્યો છે, તમારે કોઈ કહેવું હોય?
હા, કોણ છે?
હા, ચોપો નાખ્યો છે, ચમ નોખવો પડ્યો?
કોણ છે? જો કૂતરા દૂધથી ભાઈ યાર, કુકલિયા નો ના કુકલિયા કૂતરો દૂધથી નાખવો પડે.
એટલે એવું કરતો હતો કૂતરો?
કૂતરો વિષ્ટા કરી જઈને ખરાબ કરતો હતો એટલા માટે.
એવું હોય એમ?
હા, એટલે ખરાબ વસ્તુ થાય એટલે સવારના પૂર્વ સવારમાં ગંદકી ઉપાડવી પડે.
હા, સરસ સરસ. હા, સરસ સરસ. મિત્રો ગામમાં જુઓ મચ્છરનો ને બધો ધુમાડો થઈ રહ્યો છે. બધા અમારા ગામના સ્વયંસેવકો મિત્રો બધા આજે એક સેવાનું કાર્ય કરી રહ્યા છે, જે હિંમતપુરા ગામમાં કે જે મચ્છર ના આવે એના માટે. બધા મિત્રો બોકડા ઉપર એટલી બધી મજા લઈ રહ્યા ને અમારા દશરથભાઈ ને બધા. દશરથભાઈ મજા મજામાં.
મજા મજા.
અને અમારા જુઓ સેવા કરે ચાવડા સાહેબ, શું કરો શું કરો?
આ ધૂપ કરીએ ગામમાં,
ગામમાં ધૂપ કરે છે.
આના માટે કરો છો?
આ મચ્છર બચ્છર ના આવે, કોઈને તાવ બાવ ના આવે.
મચ્છર મચ્છર ના આવે એના માટે? સચિવ ખૂબ પકડ્યો.
તો ધૂપ છે પછી પછી શું કરે?
શું ભાઈ મજામાં? શું કરી રહ્યા છો? આ બધી એની ધમાલ છે,
તમારે ધૂપ કરીએ હલ્યા.
એટલે એનો ધૂપ છે. અરે
આ ધૂપ કરે તો ગામ આખું પેલી થઈ જાય,
કેવું થઈ જાય?
દેવજીના ઘરે ને
રોગ મુક્ત થઈ જાય, રોગ મુક્ત.
હા, સરસ સારું.
મચ્છર ના આવે એટલે જો જીતુભાઈના ઘેર તો ધુમાડાનું જોરદાર ધુમાડો ચાલી રહ્યો છે અને આમાં ઘરમાં જઈએ છીએ. અને આ ટીના એવું ખાવાનું બનાવ્યું છે તે હું કરે લ્યા?
મચ્છર.
ટીના, હું જમવાનું બનાવ્યું?
હમ ચોરીનું ભટાનું રસાવાળું શાક, રોટલી, ખીચડી.
ઓહો, સરસ સરસ.
હમ રોટલી જાડી, પાતળી નહીં.
હા હા, જાડી રોટલી ને. મિત્રો જુઓ, સાંજનું ભોજન જમવા બેસી ગયા છીએ. ભટ્ટા અને ચોળીનું મિક્સ શાક છે, આ ખીચડી છે, આ અમારા ઊનને બે જણા અમે પાપડ ખાઈએ છીએ, રોટલી ખાઈ છે.
રોટી.
અને જોઈએ કે કેવું બનાવ્યું હોય ટીનાને.
કેવું બનાવ્યો?
હમ મસ્ત મસ્ત.
પાપા મસ્ત મસ્ત.
હા, અમારી ચેનલને આગળ દબાવતા રહેજો, લાઈક કરતા રહેજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. અને અમારા આગળ વધારજો, તમારો ફૂલ સપોર્ટ આપતા રહેજો. તો તમને નવું નવું બતાવીશું.
ઓમી.
અને ગુડ નાઇટ. અને આ બ્લોગનું આટલે એન્ડ કરીએ છીએ, બરાબર?
દબાજો.
હા, અને તો અને પાપડ કેવો લાગે તને?
પાપા મસ્ત.